નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં રોજ આપણે અલગ અલગ વિષય પર વાત કરીએ છીએ, રોજ અલગ અલગ સ્પેશિયાલિસ્ટ સાથે ચર્ચા પણ કરતા હોઈએ છીએ અને એવી કોઈ બીમારી વિશે વાત કરીએ છીએ જે શંકાનું સમાધાન તમને પણ ઘરે બેઠા અમે આપી શકીએ. અમારો ઉદ્દેશ પણ એ છે કે તમારી જે કોઈ સમસ્યાઓ હોય તેનું નિવારણ અમે આપી શકીએ. રોજ અલગ અલગ વિષય પર જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે આજનો વિષય ખૂબ જ ખાસ છે, એટલા માટે કારણ કે અત્યારે આપણે છેલ્લા થોડા દિવસથી સાંભળીએ છીએ, છાપામાં વાંચીએ છીએ, ન્યૂઝમાં સાંભળીએ છીએ કે કોવિડની નવી લહેર શરૂ થઈ ગઈ છે અને કોરોનાનો નવો વેરિયન્ટ અત્યારે આવી રહ્યો છે. ઇન્ડિયામાં તેના કેસ નોંધાયા છે, ગુજરાતમાં પણ પગ પેસારો તેનો થઈ ગયો છે. ત્યારે આજે સમજવું છે કે કોરોનાની નવી લહેર અને જે કોવિડનો નવો વેરિયન્ટ છે તે એકચ્યુઅલી છે શું, તે ઘાતક છે કે કેમ અને નવા વેરિયન્ટની અસર કોવિડ કરતાં કેટલી અલગ છે અને એ તફાવત સમજવાનો આજે આપણે પ્રયત્ન કરીશું. આજે આપણી સાથે સ્ટુડિયોમાં જે ગેસ્ટ ઉપસ્થિત છે, જે ડોક્ટર ઉપસ્થિત છે, તેની હું તમને ઓળખાણ કરાવી દઉં. આપણી સાથે public health specialist doctor Rajendra Gadhvi સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. તેઓ એમબીબીએસ અને એમડીની ડિગ્રી બરોડાથી મેળવી છે, એમએસ યુનિવર્સિટીમાંથી, અને વધુ અભ્યાસ માટે તેઓ અમેરિકા પણ ગયા હતા. સાથે જણાવી દઈએ કે તેઓ પબ્લિક હેલ્થમાં રાજ્ય સરકાર અને ભારત સરકાર સાથે છેલ્લા એકવીસ વર્ષથી કામ કરી રહ્યા છે અને ડબ્લ્યુએચઓના કન્સલ્ટિંગ પણ કન્સલ્ટન્ટ પણ તેઓ છે. તો આ બધા જ મુદ્દાઓ સાથે આજે આપણે તેમની સાથે ચર્ચા શરૂ કરીએ. સ્વાગત તેઓનું કરીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું. સર, જે પ્રકારે અત્યારે મેં વાત કરી, સૌથી પહેલાં તો તમે આટલા વર્ષોથી ગુજરાત સરકાર સાથે અને ભારત સરકાર સાથે કામ કરી રહ્યા છો. સૌથી પહેલાં તમારી થોડી પ્રોફાઇલ સમજવી છે કે તમારો અભ્યાસ ક્યાંથી રહ્યો અને તમે ક્યાંથી પ્રેક્ટિસ અને કેટલા વર્ષોથી પ્રેક્ટિસ કરી?
સંજીવની, સૌથી પહેલાં તો હું તમને અભિનંદન પાઠવું કે તમે એકદમ આ અત્યારે કોવિડ નાઇન્ટીનની નવી લહેર ચાલુ થવાની છે અને સાથે જ તમારી ચેનલે આ કાર્યક્રમનું એકદમ ટાઈમલી આયોજન કર્યું છે, એટલે એ બદલ હું પ્રવેગ ચેનલ અને તમને અભિનંદન આપું. વાત કરીએ મારી તો મેં એમબીબીએસ, જેમ તમે જણાવ્યું, મેં એમબીબીએસ એમડી બરોડા મેડિકલ કોલેજથી કર્યું, અમેરિકાથી masters in health service administration કર્યું અને પીએચડી કર્યું મેં એપિડેમિયોલોજી વિષયમાં. આ કોવિડ નાઇન્ટીન આપને ખબર છે કે એમાં એ પ્રિવેન્શનનો બહુ મોટો રોલ છે કોવિડ નાઇન્ટીનમાં. બીજા બધા રોગોમાં ક્યોરેટિવનો રોલ વધારે હોય છે, જ્યારે આમાં કોવિડ નાઇન્ટીનમાં પ્રિવેન્શનનો રોલ વધારે છે. મારી એકવીસ વર્ષની પ્રોફેશનલ કેરિયરમાં મેં ગવર્મેન્ટ ઓફ ગુજરાત, ગુજરાત સરકાર, ભારત સરકાર અને વિશ્વ આરોગ્ય સંસ્થામાં અલગ અલગ નાઇજીરિયા, પાપુઆ ન્યૂ ગિની, ફિલિપિન્સ જેવા દેશોની કન્ટ્રી ઓફિસમાં કામ કર્યું છે. તેમજ વિશ્વ આરોગ્ય સંસ્થાની South East Asia regional office અને વેસ્ટર્ન સ્પેસિફિક રિજિયોનલ ઓફિસ નામની રિજિયોનલ ઓફિસીસમાં પણ મેં કામગીરી કરી છે.
મેં ઘણા બધા ડેપ્યુટી ડાયરેક્ટર અને ઘણા બધા હોદ્દામાં ડાયરેક્ટર એવા ઘણા હોદ્દામાં કામ કર્યું છે. પણ કોવિડ નાઇન્ટીનની વાત કરીએ તો મેં કોવિડ નાઇન્ટીનમાં ગુજરાત સરકારમાં મેં લીડ એપિડેમિયોલોજીસ્ટ તરીકે કામગીરી બજાવી હતી. ત્યારબાદ મેં South East Asia Regional Office ડબ્લ્યુએચઓમાં consultant તરીકે, કોવિડ નાઇન્ટીન કન્સલ્ટન્ટ તરીકે મેં મારી સેવાઓ આપી હતી.
હમ
અને વેસ્ટર્ન સ્પેસિફિક રિજનલ ઓફિસ કે જે સાડત્રીસ કન્ટ્રીઓ, જેમાં હોંગકોંગ, ચીન જેવા મોટા મોટા કન્ટ્રીઓ છે, તેમાં પણ કોવિડ નાઇન્ટીનમાં કન્સલ્ટન્ટ તરીકે મેં મારી ફરજો બજાવી હતી.
જી બિલકુલ સર, જે રીતે અત્યારે આપણે આજનો ટોપિક છે કે કોવિડ શબ્દથી તો હવે બાળકથી લઈને મોટા સૌ કોઈ અત્યારે યુઝ ટુ થઈ ગયા છે. અચ્છા, કોવિડની નવી લહેર અને તેમાં પણ કોરોનાનો નવો વેરિયન્ટ અત્યારે ચર્ચાનો વિષય છે. ઇન્ડિયામાં બે હજાર ઉપર એના કેસ આવી ગયા છે, ગુજરાતમાં હવે એનો પગ પેસારો થઈ ગયો છે. તો સૌથી પહેલાં તો સર, આજે નવો વેરિયન્ટ છે એના વિશે થોડું સમજવું છે કે શું છે?
આ જે નવો વેરિયન્ટ છે જે એન ડોટ વન, એ ઓમિક્રોનનો જ એક પ્રકાર છે. એટલે સૌથી પહેલાં તો તમે જુઓ તો વેરિયન્ટ એટલે નવો વેરિયન્ટ ના કહી શકાય આને, આને sub વેરિયન્ટ કહેવાય. ઓમિક્રોન જે મેઇન વેરિયન્ટ છે એનો એક પેટા ભાગ છે એક. હવે આપને ખબર છે કે જે આપણે કોવિડ નાઇન્ટીનમાં જે સૌથી સૌથી મોટી મુશ્કેલી આવી એ ડેલ્ટા વેરિયન્ટ વખતે આવી હતી. ત્યાર પછી છેલ્લો વેરિયન્ટ આવ્યો ઓમિક્રોન આવ્યો છે. અને સદ સદભાગ્ય એવા છે કે ઓમિક્રોન વેરિયન્ટ, હા, એની ટ્રાન્સમિસિબિલિટી એટલે કે એની ફેલાવાની ક્ષમતા ઘણી વધારે છે, પણ એની જે એની ઘાતકતા, જેને અમે મોર્ટાલિટી કહીએ મેડિકલની ભાષામાં, એ મોર્ટાલિટી એ ઘણી ઓછી છે એઝ કમ્પેર ટુ ડેલ્ટા. એટલે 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 તમે તમે જોયું હશે કે ડેલ્ટા વેરિયન્ટની લહેર આપણા ત્યાં આવી હતી તો ઘણા બધા હોસ્પિટલાઇઝેશનના પ્રશ્નો થયા હતા, હોસ્પિટલો બધી પૂરી થઈ ગઈ હતી અને ઘણા લોકોના મૃત્યુ થયા હતા. જ્યારે ઓમિક્રોન આવ્યો ત્યારે શું થયું, લોકોને થયા, ઘણા લોકોને કોવિડ થયો, પણ હોસ્પિટલાઇઝેશન અને લોકોના મૃત્યુનું પ્રમાણ ઓછું થયું. આ ઓમિક્રોનનો જ એક પ્રકારનો આ આ વાયરસ છે ને, એ ટૂંકમાં વાયરસ એ મ્યુટેટ થતા રહે છે. એના જે એની ઉપર જે પ્રોટીનનું લેયર હોય એ ચેન્જ થતું રહે, એના સ્પાઇક્સ બદલાતા રહે.
હમ
એની સાથે એ એની જે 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 મનુષ્યમાં ઘૂસીને એને રોગ કરવાની ક્ષમતા છે એમાં પણ ફેરફાર થતા રહે.
હમ
એટલે આ જ્યારે આ સ્પાઇકમાં ફેરફાર થયો અને એના કારણે નવો વેરિયન્ટ આવ્યો છે, પણ એ ઓમિક્રોનનો જ એક પ્રકાર છે. હાલમાં આના ચીન, સિંગાપુર અને અમેરિકામાં કેસો નોંધાયા હતા, હવે ભારતમાં પણ નોંધાયા છે. સપ્ટેમ્બર મહિનામાં અમેરિકામાં આના કેસો નોંધાયા હતા અને એ હાઈ રાઇઝ ઉપર છે. પણ સદભાગ્યે અત્યારે જે અત્યારના જે અત્યારે જે એના જે પ્રાઇમા ફેસી આપણને જે એના અભ્યાસ ઉપરથી એવું જણાય છે કે આ વેરિયન્ટ એ ઓમિક્રોન જેવું જ વર્તન ધરાવી રહ્યો છે, એટલે કે ટ્રાન્સમિસિબિલિટી હાઈ છે, પણ એની ઘાતકતા ઓછી છે.
સર, લક્ષણોની અત્યારે આપણે વાત કરીએ, એક તો પહેલાં તો આપણે વૈશ્વિક લેવલે તમે કહ્યું કે અલગ અલગ દેશોમાં આના કેસ નોંધાયા છે. અચ્છા, કોઈ પણ કોવિડ પણ જ્યારે કોવિડની પણ શરૂઆત થઈ, કોવિડ નાઇન્ટીનની પણ, ત્યારે પણ એ બહારના દેશમાંથી આવેલો આ વાયરસ હતો અને પછી આખા સમગ્ર વિશ્વને તેને ઝપેટમાં લઈ લીધું. આ નવો વેરિયન્ટ છે, એ નવા વેરિયન્ટની અસર ખાસ અત્યારે જે જે દેશોમાં છે ત્યાં અત્યારે વૈશ્વિક લેવલે આંકડાકીય માહિતી કોઈ ખાસ સામે આવી છે ખરી?
આંકડાકીય માહિતી ખાસ એટલા માટે નથી કે એ રોજ રોજ બદલાતી પ્રક્રિયા છે, પણ હાલમાં આ જીએન ડોટ વનના સૌથી વધારે કેસ અમેરિકામાં નોંધાયેલા છે. ભારતમાં બે હજાર અઠ્યાવીસ કેસ છે. ભારતમાં પણ કેરલા એ સૌથી અસરગ્રસ્ત રાજ્ય છે અને ગુજરાતમાં જે બે કેસ નોંધાયા છે તે પણ ટ્રાવેલ હિસ્ટ્રી કેરલાની બતાવે છે, એટલે ગુજરાતમાં પણ એક રીતે તો ઇમ્પોર્ટેડ કેસ છે કેરલાથી.
બિલકુલ. સર, કોવિડ નાઇન્ટીનમાં લક્ષણો હતા કે શરદી થવી, ખાંસી થવી, ગળું દુખવું અથવા તો તાવ આવવો, આ જે સામાન્ય લક્ષણો બધા હતા અને તેના પછી ટેસ્ટ કરાવવામાં આવતો હતો, રેપિડ ટેસ્ટ, અને પછી એ ટેસ્ટ પછી એના પોઝિટિવ નેગેટિવના રિઝલ્ટ આવતા હતા. અચ્છા, નવો જે વેરિયન્ટ આવ્યો છે, અત્યારે આપણે જે નવા વેરિયન્ટની વાત કરી રહ્યા છે, એના કોઈ ખાસ સિમ્ટમ્સ છે કે એના પણ કોઈ સામાન્ય લક્ષણો છે? એના કયા સિમ્ટમ્સ છે?
આ જે નવો જીએન ડોટ વન છે એ વેરિયન્ટમાં પણ લક્ષણો તો જે જૂના કોવિડના છે એ જ છે. આમાં કોઈ જ છે નહીં સોર થ્રોટ, એટલે ટૂંકમાં ગળામાં બળતરા થવી, અશક્તિ લાગવી અને એવા થાક લાગવો. પણ આમાં બે વસ્તુ છે, એક ગેસ્ટ્રો, એક તો ભૂખ મરી જવી અને ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ ડિસ્ટર્બન્સીસ, આ બે નવા લક્ષણો પેશન્ટમાં જોવા મળ્યા છે. પણ બાય એન્ડ લાર્જ લક્ષણો તો આ લક્ષણો પહેલાં જૂના ઓમિક્રોનમાં પણ હોતા જ, અને યુઝ્યુઅલી આ જીએન ડોટ વનમાં જે લક્ષણો છે ચારથી પાંચ દિવસમાં પેશન્ટને સારું થઈ જ થઈ જાય છે. અત્યાર સુધી જે અન્ય દેશોમાં જે કેસો નોંધાયા એમાં ચારથી પાંચ દિવસમાં રિકવરી પેશન્ટને આવી જતી હોય છે.
ઓકે સર, જે રીતે આપણે ભૂતકાળમાં જોયું છે કે કોવિડ નાઇન્ટીન જે વાયરસ હતો એ વાયરસ ઓછી ઇમ્યુનિટીવાળાને અથવા તો પછી સિનિયર સિટીઝન્સને અથવા બાળકોને વધારે અટેક, તેમના પર વધારે હાવી થઈ જતો હતો. આ વેરિયન્ટનું પણ કંઈક એવું છે કે આ બધાને ઇફેક્ટ કરે છે?
નહીં, આ વેરિયન્ટ પણ મેં મેં આપને કીધું એ પ્રમાણે આ ઓમિક્રોનનો જ એક sub sub ટાઈપ છે, તો ઓમિક્રોન જેવી જ એના લક્ષણો પણ એવા જ છે.
હમ
અને જેમ આપે જણાવ્યું એ પ્રમાણે કે આ પણ જે એલ્ડરલી પેશન્ટ છે, ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, એ લોકોને જ વધારે અસર કરે છે, જે ઓમિક્રોન જે પ્રમાણે કરતો તે પ્રમાણે. એટલે આમાં કોઈ કોઈ મેથોડોલોજીમાં કોઈ બહુ મોટો ચેન્જ નથી. જે ઓમિક્રોનમાં જે પ્રકારના લક્ષણો જણાતા હતા અને જે પ્રકારના પેશન્ટને જે પ્રકારની વધારે તકલીફ પડતી હતી, એવી જ તકલીફ અત્યારે પણ પડવાની સંભાવના છે. એટલે એલ્ડરલી અને immuno compromise in particular.
Okay sir, Covid નાઇન્ટીનમાં આપણે જે ટ્રીટમેન્ટની પ્રોસેસ આપણે જોઈ છે, તો જ્યાં સુધી કોવિડની વેક્સિન નહોતી આવી ત્યાં સુધી જે સિમ્ટમ્સ હોય એ સિમ્ટમ્સની ટ્રીટમેન્ટ કરતા હતા, કે તાવ હોય તો તાવની ટ્રીટમેન્ટ, ખાંસી શરદી હોય તો તેની ટ્રીટમેન્ટ. અત્યારે જો આ નવો વેરિયન્ટ કોઈ દર્દીમાં દેખાય છે, કોઈ પેશન્ટમાં પોઝિટિવ કોઈ વ્યક્તિને આવે છે, તો તેની સારવારની પદ્ધતિ કઈ છે? અને બીજું કે એને સારવાર ઘરે આપી શકાય અને ઘરે જો કાળજી રાખવી હોય તો એ કેવા પ્રકારની લઈ શકીએ?
અત્યારે સારવાર અંગે હજુ જે હજુ તો આમાં સારવાર એ બહુ કોમ્પ્લેક્સ વિષય છે, એટલે અત્યારે બહુ જ બહુ ઓછા કેસીસ આવ્યા છે, ભલે એ ત્રણ દેશોમાં નોંધાયા પણ પ્રમાણમાં કેસ બહુ ઓછા છે. એટલે સારવાર અંગે કોઈ ડેફિનેટ ગાઈડલાઇન આ પર્ટિક્યુલર જેએન ડોટ વન માટે અવેલેબલ ક્યાંય છે નહીં. પણ અત્યારે તો મેઇન તમે કીધું એ પ્રમાણે કોવિડ નાઇન્ટીનમાં ઓમિક્રોનની જે ટ્રીટમેન્ટ છે એમાં જે આપણે ફોલો કરતા હતા કે ભાઈ એમને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવી, હોમ બેઝ ટ્રીટમેન્ટ આપવી, આ અને એને ટૂંકમાં જે એની લોકલ જે ટ્રીટમેન્ટ અવેલેબલ હોય, ધારો કે આપણે ત્યાં ઉકાળા પીવડાવતા હતા એક્સેટ્રા એક્સેટ્રા, તો અત્યારે આમાં પણ ટ્રીટમેન્ટ મોડાલિટીમાં કોઈ જ ફેરફાર થયો નથી, ઓમિક્રોનનો સેમ છે.
હમ
આપ જે વાત કરો છો એ ડેલ્ટામાં આપણે રેમડેસિવિર અને એ બધી વસ્તુઓ કરતા હતા, પણ ઓમિક્રોનમાં આપણે એ પણ નહોતા કરતા, તમને જો યાદ હોય તો.
યા
તો આમ અત્યારે આ જે છે sub variant J N dot one એ ઓમિક્રોનનો જ સબ વેરિયન્ટ છે, એટલે અત્યારે આપણે ખાલી સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ જ આપીએ છીએ. Of course home base cure પણ આમાં સંભવ જ છે, કેમ કે આની ઘાતકતા બહુ ઓછી છે. એડવાન્સ ટ્રીટમેન્ટની જરૂર ક્યારે પડે? જ્યારે ઘાતકતા વધારે હોય ત્યારે. મેં તમને પહેલાં જણાવ્યું એ પ્રમાણે આ વાયરસ છે એની ટ્રાન્સમિસિબિલિટી હાઈ છે, એટલે ફેલાવાની ક્ષમતા હાઈ છે, પણ ઘાતકતા ઓછી છે, એટલે એને એડવાન્સ ટ્રીટમેન્ટની જરૂર પણ પ્રમાણમાં ઓછી છે.
હમ ઓછી પડે છે, રાઈટ. સર, જે રીતે અત્યારે આપણે આ નવા વેરિયન્ટની વાત કરી રહ્યા છે, કોવિડમાં આપણે જોયું છે કે એક વ્યક્તિને પોઝિટિવ આવે છે, એ વ્યક્તિ આઇસોલેટ થાય છે, તેમ પણ છતાં ઘરના બધા જ વ્યક્તિઓને એ ચેપ લાગતો હોય છે, એ વાયરસની અસર થતી હોય છે. આખે આખા ઘર, આખે આખા પરિવાર, આખે આખા ગામડા, શહેર આ કોવિડના વાયરસમાં ઝપેટમાં આવી ગયા હતા. એની ફેલાવાની જે ક્ષમતા હતી તે ક્ષમતાની કમ્પેરેટિવલી આ નવો વેરિયન્ટ છે તેની ફેલાવાની ગતિ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
યા, ખૂબ સારો પ્રશ્ન સંજીવની. આ આપણે આપ જે વાત કરી રહ્યા છો એ વાત આમાં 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 ફેલાવાની ક્ષમતા અને ઘાતકતા, અમારે મેડિકલ સાયન્સમાં આને છે ને ટ્રાન્સમિસિબિલિટી અને મોર્ટાલિટી એ રીતે કહેવામાં આવે. ઇન્ફેક્ટિવિટી, ટ્રાન્સમિસિબિલિટી અને મોર્ટાલિટી. ધારો કે કોઈ પણ નવો રોગ આવે ત્યારે એ રોગને અટકાવવાના પ્રયાસ તરીકે શું કરશો? તો અમારે સૌથી પહેલાં ત્રણ વસ્તુ જાણવી પડે કે એની ઇન્ફેક્ટિવિટી, એટલે એને લોકોને ઇન્ફેક્ટ કરવાની ક્ષમતા કેટલી છે, એટલે કેટલો ઇન્ફેક્ટ કરે છે. સેકન્ડ ટ્રાન્સમિસિબિલિટી, કે એક વ્યક્તિ કેટલા લોકોને આ રોગ ફેલાવી શકે છે. અને ત્રીજું મોર્ટાલિટી, કે આ આ રોગમાં જેટલા લોકોને રોગ થયો એ પૈકી કેટલા લોકોને હોસ્પિટલમાં લઈ જવા પડે છે અને એમાંથી કેટલા લોકોનું મૃત્યુ થાય છે. હવે તમે કમ્પેર કરો તો કોવિડ નાઇન્ટીન પહેલાંની, તમે પહેલાંના કોવિડ નાઇન્ટીનની વાત કરો છો અને ઓમિક્રોન પહેલાંની વાત કરો છો, એવું મારું મારી સમજણ છે. ડેલ્ટા, તમે ડેલ્ટામાં આપે જોયું હશે કે આપણે ત્યાં સૌથી વધારે મૃત્યુ ઓલ ઓવર વર્લ્ડમાં અને પર્ટિક્યુલરલી ભારતમાં થયા, તો એ ડેલ્ટા વેરિયન્ટ વખતે થયા. તો ડેલ્ટા વેરિયન્ટમાં ની નો ની જે લાક્ષણિકતામાં એવું હતું કે ડેલ્ટા વેરિયન્ટની ટ્રાન્સમિસિબિલિટી ઓછી હતી, એટલે ધારો કે એની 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 ફેલાવાની ક્ષમતા ઓછી હતી, પણ એની મોર્ટાલિટી એટલે એની ઘાતકતા ઘણી વધારે હતી.
હમ
એટલે શું થતું હતું, ધારો કે સે ફોર એક્ઝામ્પલ ડેલ્ટા ડેલ્ટાથી કોઈ એક વ્યક્તિને ઇન્ફેક્શન થયું હોય તો એ વ્યક્તિ બીજા દસ જણાને રોગ ફેલાવતો હતો અને એ દસમાંથી એક વ્યક્તિને હોસ્પિટલમાં લઈ જવો પડતો હતો.
હમ હા
એની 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 હોસ્પિટલાઇઝેશન લગભગ દસ ટેન પર્સન્ટ જેટલું હતું.
હમ હમ
હવે ઓમિક્રોનમાં, ત્યાર પછી ઓમિક્રોન આવ્યો, તો જ્યારે ઓમિક્રોન આવ્યો ત્યારે અમારો એક કન્સર્ન હતો. મને યાદ છે, હજુ હું સાઉથ વેસ્ટર્ન સ્પેસિફિક રિજનલ ઓફિસમાં હતો ત્યારે ઓમિક્રોન આવ્યો હતો ઓક્ટોબર એકવીસમાં, અને એ વખતે અમારા બધાના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા, કેમ કે ઇનિશિયલ આ બોત્સવાનામાં આ આવ્યો હતો. આ આ વાયરસ ઓમિક્રોનનું ફર્સ્ટ ડિટેક્શન બોત્સવા બોત્સવાનામાં થયું હતું. એનું ડિટેક્શન થયું હતું સાઉથ આફ્રિકામાં, પણ વાયરસ ઓરિજિનલ કર્યો હતો બોત્સવાનામાં. પણ બોત્સવાનામાં જીનોમ સિક્વન્સિંગની કોઈ ફેસિલિટી અવેલેબલ નહોતી, એટલે એ લોકોએ સેમ્પલ મોકલ્યા હતા સાઉથ આફ્રિકા, અને સાઉથ આફ્રિકામાં પહેલો કેસ ડિટેક્ટ થયો હતો.
હમ
એ વખતે અમારી પાસે અમારા, કેમ કે હું વેસ્ટર્ન સ્પેસિફિક રિજનલ ઓફિસમાં સાડત્રીસ કન્ટ્રીના ના ના હેલ્થ ઓફિસર્સ અમને પૂછતા હતા કે આ નવું વેરિયન્ટ છે તો એ શું છે, એની એની તમે જે પ્રશ્નો પૂછો છો એ રીતે ઘાતક છે, એનું શું થશે.
શું છે? હા
એટલે એ વખતે અમે અમે વોચ રાખતા હતા અને અમે અમે એ વખતે જોયું તો કેસો બહુ જ મોટા પ્રમાણમાં લોકોને કોવિડના કેસો વધવા માંડ્યા સાઉથ આફ્રિકા અને બોત્સવાનામાં. એટલે પછી અમે શરૂઆતના સ્ટેજમાં તો અમને પણ બહુ બીક લાગી, હાલો આ જો આ જો ડેલ્ટામાં એક રીતે અમે ડેલ્ટાની લેયર પસાર કરી હતી આપણે, જેમાં ટ્રાન્સમિસિબિલિટી ઓછી હોવા છતાંય મોર્ટાલિટી બહુ હાઈ હતી.
હમ
હવે મેં આમાં ટ્રાન્સમિસિબિલિટી હાઈ હોય અને સાથે સાથે ઘાતકતા એટલે મોર્ટાલિટી પણ હાઈ હોય તો તો લાખોના લાખો લોકો મરી જાય એવી શક્યતાઓ હતી.
હા હમ
એટલે એ પણ પંદર દિવસ ત્યાર પછી અમને એ કેસો જોવા મળ્યા, જોવા યુરોપિયન યુનિયનમાં જોવા મળ્યા, એમાં યુકે અને બલ્ગેરિયામાં અમને કેસો જોવા મળ્યા. અને એ વખતે પછી અમે એનું ઉપર મોનિટરિંગ કરતા હતા કે ટ્રાન્સમિસિબિલિટી, તો અમને ઇનિશિયલ એવી ખબર પડી કે ટ્રાન્સમિસિબિલિટી હાઈ છે અને મોર્ટાલિટી પણ ઇનિશિયલી સાઉથ આફ્રિકામાં હાઈ હતી. પણ જ્યારે અમે ડેટા કમ્પેર કર્યો યુરોપિયન કન્ટ્રી સાથે ત્યારે અમને ખબર પડી કે મોર્ટાલિટી ભલે મોર્ટાલિટી આફ્રિકામાં હાઈ છે, પણ કેમ કે સાઉથ આફ્રિકામાં ડેલ્ટા વાયરસ નહોતો અને સાઉથ આફ્રિકાનું વેક્સિનેશન ઓછું હતું. પણ એ જ ઓમિક્રોનની મોર્ટાલિટી યુરોપિયન કન્ટ્રી અને યુકે અને બલ્ગેરિયા જેવા કન્ટ્રીમાં બહુ જ ઓછી હતી, કેમ કે એ લોકો વેક્સિનેટેડ હતા.
હમ
એટલે એટલે પ્રસ્થાપિત થયું કે આ ઓમિક્રોનની ટ્રાન્સમિસિબિલિટી ભલે હાઈ રહી પણ ઘાતકતા ઓછી છે. હવે ઘાતકતા ઓછી હોવાના કારણે શું થાય? સી, ઓમિક્રોન એ હવા દ્વારા ફેલાતો રોગ છે, એટલે શું થાય કે એ બધા લોકોને ઇન્ફેક્ટ ના કરે, જેટલા લોકોને ઇન્ફેક્ટ કરે એટલા લોકોમાં એની રોગ પ્રતિકારક શક્તિ આવી જાય.
હા
હવે જો એ ધીમે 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 ટ્રાન્સમિટ થાય તો રોગ પ્રતિકારક શક્તિ આવવામાં લાંબો સમય લાગે અને લોકોના મૃત્યુ વધારે થાય.
હમ હમ
પણ ઓમિક્રોન એ એક રીતે કુદરતે, ભલે એ ઓમિક્રોન રોગ જ હોય, એક રોગ જ છે, પણ છતાંય એની ટ્રાન્સમિસિબિલિટી હાઈ હોવી આપણા માટે ઉપકારક સાબિત થઈ કે બધા લોકોમાં તાત્કાલિક ફેલાઈ ગયો, ઘાતકતા ઓછી હતી એટલે હોસ્પિટલ હોસ્પિટલાઇઝેશન મૃત્યુ ઓછા થયા અને લોકોની રોગ પ્રતિકારક શક્તિ વધી ગઈ.
ઓછી હતી, હા, વધી ગઈ.
હવે આ સેમ વસ્તુ અત્યારે આમાં જીએન ડોટ વનમાં પણ છે. એ ઓમિક્રોનનો sub વેરિયન્ટ છે એટલે એની ટ્રાન્સમિસિબિલિટી હાઈ દેખાઈ રહી છે, પણ ઘાતકતા ઘણી ઓછી છે. એટલે at the end of the day આ આ આ જે sub વેરિયન્ટ છે ઓમિક્રોન જીએન ડોટ વન, એ ભલે હાઈ ટ્રાન્સમિસિબલ હોય પણ મૃત્યુ કરવાની શક્યતા ઓછી છે.
હમ હમ
હા, પણ ઓફકોર્સ પર્ટિક્યુલરલી જે હાઈ રિસ્ક ગ્રુપ છે, જેમ કે ઓલ્ડર પીપલ અને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ, એને તો તો પણ તકેદારી રાખવી જ રહી.
હા, રાઈટ. સર, તમે જે રીતે જણાવ્યું કે સ્વાભાવિકપણે આજનો આપણો જે ઉદ્દેશ છે એ અવેરનેસનો જ છે, એ ડરાવવાનો નથી. તમે કહ્યું કે આ જે વેરિયન્ટ નવો છે એ ફેલાઈ બમણી ગતિએ રહ્યો છે, પણ એની ઘાતકતા ખૂબ ઓછી છે. તેમ છતાં સાવચેત રહેવાની કેટલી જરૂર છે? ડરવાની જરૂર નથી, પણ આપણે સાવચેતી અને આપણે અવેરનેસ તો રાખવી જ પડશે એના વિશે, તો એ કેટલું જરૂરી છે?
બિલકુલ, કેમ કે આ મેં તમને જણાવ્યું એ પ્રમાણે આ એક હવા દ્વારા ફેલાતો રોગ છે, એટલે એમાં જેટલી સાવચેતી આપણે જો સાવચેતી ના રાખીએ તો એમાં એમાં કે આ વાયરસને એવી ખબર ના પડે કે આ આ માણસને હું ઘાતક બનું ને આ માણસને ના બનું. દરેક માણસને ઇમ્યુનિટી અલગ અલગ હોય છે, દરેક માણસની રોગ પ્રતિકારક શક્તિ અલગ અલગ હોય છે, એટલે વાયરસને તો એવી કે ખબર ના પડે. એટલે એટલે જેટલા લોકોને ઓછું થાય આ રોગ એટલા એટલા ઘાતકતા એમની ઓછી, ઘાતકતા ઓછી થઈ રહી છે. સાવ મટી ગઈ છે એવું નથી કહેતા આપણે. ધારો કે ઓમિક્રોનથી ઘાતકતા ઘટી છે પણ સાવ નથી એવું નથી.
હમ
એટલે એટલે ધારો કે પહેલાં ડેલ્ટામાં સો એક માણસને હોસ્પિટલાઇઝ કરવા પડતા હતા, તો આમાં એક હજાર એક, પણ એક પણ છે ખરો.
છે ખરો.
હવે એ એક કોણ કદાચ આપણે હોઈ શકીએ જો જો પ્રિકોશન્સ ના રાખીએ તો.
હા, રાઈટ, સો ટકા.
અને એટલા માટે આ આ વાયરસથી ડરવાની જરૂર નથી, પણ ઓફકોર્સ એની સાવચેતીના પગલાં તો આપણે રાખવા જ રહ્યા.
હમ જે નિયમો ગાઈડલાઇન્સ છે એનું તમારે અમલવારી કરવી રહેશે.
ઓફકોર્સ.
હવે જે પ્રકારે અત્યારે નવા વેરિયન્ટની વાત આપણે કરી રહ્યા છે, ગુજરાતમાં બે કેસ તો અત્યારે છે જ, પણ એ વધારે વધે નહીં, એની ગતિ વધારે ન ફેલાય, અને કારણ કે દરેક વાયરસની એક ચેન તોડવી જરૂરી છે અને એટલા માટે દરેક ગાઈડલાઇન્સ સરકાર બનાવતી હોય છે અને એ જ વિચારણા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને કરી રહી છે. હવે થોડું એ વિશે થોડું સમજવું છે કે અત્યારે જે બધી બેઠકો ચાલી રહી છે આરોગ્ય વિભાગની, તો એ નવી ગાઈડલાઇન્સ વિશે સરકાર શું વિચારણા કરી રહી છે?
જે જે આજ આજ આ મેં આપને જણાવ્યું એ પ્રમાણે આ જે ત્રણ કન્ટ્રીઝમાં સિંગાપુર, યુએસ અને ચાઇનામાં આ રોગ, આ જેએન ડોટ વનના કેસો નોંધાયા પછી વિશ્વ આરોગ્ય સંસ્થાએ ઓલરેડી આ અંગે માર્ગદર્શિકા માર્ગદર્શન આપ્યું છે. અને એ માર્ગદર્શન જે પહેલાં છે એવું જ છે કે એક તો માસ્ક, પર્ટિક્યુલરલી હાઈ રિસ્ક પોપ્યુલેશનને માસ્ક પહેરવો માસ્ક પહેરવો સાઠ વર્ષથી મોટી ઉંમરના હોય અને જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝડ હોય, એચઆઈવી રોગવાળા હોય કે સ્ટીરોઇડ ઉપર હોય, એવા વ્યક્તિઓએ માસ્ક કમ્પલસરી પહેરવો. ક્રાઉડેડ જગ્યાએ, એટલે કે જ્યાં ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં જવાનું ટાળવું, વારંવાર હાથ ધોવા, તમે જ્યારે કોઈ તમને જ્યારે છીંક આવે કે ઉધરસ આવે તો આડો રૂમાલ રાખવો અથવા હાથ રાખવો, જો રૂમાલ અવેલેબલ ના હોય તો. અને અનનેસેસરી બહાર એવી કોઈ જગ્યાએ જવું નહીં કે જ્યાંથી તમને સંક્રમણ લાગવાની, કોવિડ નાઇન્ટીન સંક્રમણ લાગવાની સંભાવના હોય. એટલે આ જે જૂની જે રેકમેન્ડેશન છે એ જ રેકમેન્ડેશન ડબ્લ્યુએચઓએ હાલ અત્યારે આંતરરાષ્ટ્રીય લેવલે કરેલી છે.
હમ
ભારત સરકાર પણ એ એ માર્ગદર્શિકાના આધારે જ નવી માર્ગદર્શિકા ભારત સરકાર અને રાજ્ય સરકાર બંને બંને બનાવશે એવી મારી ધારણા છે. એ અત્યારે પ્રોસેસમાં હશે, કેમ કે એમાં ટેકનિકલી કંઈક ઉમેરવું હોય, ધારો કે ભીડભાડવાળી જગ્યા છે તો એમાં કોને ડેફાઇન કરવું કે કોને આમાં ટૂંકમાં વધારે સ્ટ્રિક્ટ પગલાં લેવા કે નહીં.
હા
એ જ્યાં સુધી મને અત્યાર સુધી માહિતી છે, સિંગાપુરમાં અત્યારે સિંગાપુર એ બહુ કડક વલણ ધરાવતો દેશ ગણાય છે કોવિડ નાઇન્ટીનના મામલામાં. એમાં લોક એમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલ બેન જે સૌથી છેલ્લા જે કન્ટ્રીઓમાં આવ્યો એ એ પૈકી એક સિંગાપુર હતું, એટલે એટલો કડક એનું ધોરણ છે. તો એ લોકોએ પણ કોઈ વધારે પ્રકાર કોઈ એ લોકોની માર્ગદર્શિકા પણ આ રીતે માસ્ક પહેરવાની, સાઠ વર્ષથી ઉપરના લોકો અને અને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ લોકોને માસ્ક પહેરવાની માર્ગદર્શિકા એ લોકોએ બહાર પાડી છે, જે ડબ્લ્યુએચઓની ગાઈડલાઇનને ફોલો કરે છે.
હમ
એટલે મારી મારી અભિધારણા એવી છે કે ગુજરાત સરકાર અને ભારત સરકાર પણ આ પ્રમાણે ડબ્લ્યુએચઓની રેકમેન્ડેશન છે એને ફોલો કરી અને નવી માર્ગદર્શિકા બહાર પાડશે.
બિલકુલ સર, જ્યારે આપણે જોયું છે કે આપણો સમાજ, આપણી પબ્લિક, આ જનતા છે ને, જ્યાં સુધી કોઈ દંડનીય કાર્યવાહી ના થાય ત્યાં સુધી કોઈ સ્ટ્રિક્ટ રૂલ્સ રેગ્યુલેશન્સ નથી પાડતા હોતા. ઇવન કોવિડમાં પણ જ્યારે દંડ લેવાનું શરૂ કર્યું ત્યારે પછી તેઓએ તમામ નિયમો પાળવાનું શરૂ કર્યું. તો સ્વેચ્છાએ પબ્લિકે જાગૃત થવાની કેટલી જરૂર છે આ નિયમો પાળવા માટે, ગાઈડલાઇન્સમાં હોય કે નથી હોતા તો પણ? અને છેલ્લે જ્યારે સમય આપણો પૂરો થવા આવ્યો છે આ કાર્યક્રમનો, તો તમારા તરફથી ખાસ દર્શક મિત્રોને કોઈ ટિપ્સ આપવા માંગશો?
સી, તમે બહુ સાચું કીધું. આપણા ત્યાં પેલું અકબરી નો અકબરના દરબારમાં લોટો ભરવા જેવી જ વાત છે. દરેકને એમ લાગે છે કે મને કશું નથી થવાનું, બાકી બધાને થશે, મને નહીં થાય. એટલે એ એ એ એ જે આપણી માનસિકતા છે પર્ટિક્યુલરલી પબ્લિક હેલ્થમાં, અને પબ્લિક હેલ્થ અવેરનેસ આપણા ત્યાં લગભગ બહુ જ ઓછી છે. અને તમે જુઓ તો આપણા ત્યાં પ્રિવેન્શનનો કોન્સેપ્ટ છે એ એટલો બધો નથી. આપણે ત્યાં ક્યુરેટિવનો કોન્સેપ્ટ વધારે છે. માંદા પડીએ પછી ટ્રીટમેન્ટ કરશું.
હમ
એટલે કોવિડમાં પણ એ લાગુ પડે છે. ડાયાબિટીસ, હાઇપરટેન્શન તમે જુઓ દરેકમાં આપણા ત્યાં પ્રમાણમાં લોકો આરોગ્ય અંગે જાગૃત છે, પણ એ એના માટે કોઈ પ્રયત્નો કરતા નથી.
હમ નથી, રાઈટ,
જાગૃતતા છે એમને બધી, એમને બધી ખબર છે કે ડાયાબિટીસ થાય, હાઇપરટેન્શન થાય, કોવિડ નાઇન્ટીન થાય.
ખબર છે. હમ હમ
એ તમે એમને પૂછશો તો એ તમને બધી સલાહો બધી એમને ખબર હશે, પણ એ પોતે ઇમ્પ્લિમેન્ટ કરતા નથી.
હા,
ને ઇમ્પ્લિમેન્ટ કરે તો હવે કન્સિસ્ટન્સી નથી.
હમ રાઈટ,
મેઇન તો સાતત્યતા. ધારો કે માસ્ક પહેરવો જોઈએ તો અત્યારે પાંચ દિવસ પહેરશે, પણ પછી એવું નહીં.
હમ
તમારે માસ્ક પહેરવો એટલે તમારે કન્ટિન્યુઅસલી પહેરવો જ જોઈએ. અને એ એટલે એ પ્રકારની કન્સિસ્ટન્સી સાથેની સાથેની જે કંઈ પણ માર્ગદર્શિકા આવે એનું ચુસ્તપણે પાલન થાય દરેક દ્વારા.
હમ
અને એ આપણે એમ જ માનીને ચાલવાનું કે બહાર નીકળીએ છીએ એટલે આપણને જ કોવિડ થવાનો છે.
હમ
એ રીતે આપણે જો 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 દરેક લોકો માસ્ક પહેરે અને ક્રાઉડેડમાં ના જાય અને બધી માર્ગદર્શિકાનું પાલન કરે તો તે તો તે લોકો બચી શકે કોવિડથી, ને એ દ્વારા આખા આખા દેશમાં કોવિડનું સંક્રમણ ફેલાતું અટકાવી શકાય. એટલે મારી તો જે દર્શક મિત્રોને એ જ ટીપ છે કે તમે આ કોવિડ નાઇન્ટીન એ એ એ એ ક્યોરેટિવ ડિસીઝ નથી. મેં તમને કીધું એ પ્રમાણે કોઈ ટ્રીટમેન્ટ નથી.
હમ છે, રાઈટ,
પ્રિવેન્શન એક જ એની ટ્રીટમેન્ટ છે. અને પ્રિવેન્શનમાં પણ સિમ્પલ સ્ટેપમાં છે. માસ્ક પહેરો, ઓવરક્રાઉડિંગમાં ના જશો, બની શકે તો બહાર જવાનું ટાળો, વારંવાર હાથ ધોવો.
હમ
આ બધી સિમ્પલ ટિપ્સ છે. આમાં કંઈ બહુ વધારે મોટું ઇન્વેસ્ટમેન્ટ કે કશું નથી.
નથી,
તો આ બધાનું પાલન કરી અને આ કોવિડ નાઇન્ટીનની નવી લહેર છે એમાં ગભરાવાની જરૂર નથી, પણ તો પણ આપણને ના થાય એ પ્રકારના પ્રયત્નો દરેક માણસ કરે તો એ રીતે એ રીતે આપણે આ આ રોગથી બચી શકાય એમ છે.
હમ દરેક લોકોએ કરવા જોઈએ, રાઈટ, બિલકુલ. સર, આપ સમય કાઢીને આવ્યા સ્ટુડિયોમાં અને આટલી સરસ મજાની જાણકારી, માર્ગદર્શન આપ્યું તે બદલ thank you so much, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you Sanjeev, thank you very much, thank you, I appreciate.
તો દર્શક મિત્રો, આજે ખૂબ નવા મુદ્દા પર, અને ખાસ કરીને આ મુદ્દો નવો નથી પણ અત્યારે જે પરિસ્થિતિ છે એ મુદ્દા પર આજે આપણે આ ચર્ચા કરવી ખૂબ અગત્યની બની રહે છે. કોવિડની નવી લહેર, નવો વેરિયન્ટની જ્યારે શરૂઆત થઈ ગઈ છે, જે રીતે ડૉક્ટરે કહ્યું કે ડરવાની જરૂર સ્વાભાવિક નથી, પણ હા, સાવચેત રહેવાની જરૂર છે. આજે કોવિડની ચેન છે, નવા વેરિયન્ટની ચેન છે, એ તોડવી વધારે જરૂર છે અને એ તમે તમારા સ્વેચ્છા અને સ્વજાગૃતિથી જ તોડી શકશો. અમારી આશા છે કે આપ સૌ તંદુરસ્ત રહો અને સ્વસ્થ રહો તેવી આશા સાથે આવતીકાલે એક નવા વિષય સાથે હું ફરીથી મળીશ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.